अभी मजा आएगा ना भिड़ो।
કે જિંદગીમાં ઘણા ભાઈબંધ મળ્યા, અમુક ધંધે લગાડવા વાળા તો અમુક છે ને કામે લગાડવા વાળા, અમુક માં શોધવા વાળા મળી ગયા છે. મને કાલે શું કેવું મારે, જવા દે ભાઈ. Repeat once more.
Makeup
Makeup makeup ઉભા રહ્યો, હું બોલવાનું?
તમે ઓલા લેજો પાછું.
હું બોલવાનું? તું ચાલુ રાખ ને, તું ચાલુ રાખ, કાપી કાઢશું તો ના કપાય. હવે કે જિંદગીમાં ઘણા ભાઈબંધ મળ્યા. આવી જાય છે ભાઈ.
ચાલુ
હા કરો તમે અડધું, હું બોલી જાઉં અડધું કે આરીફભાઈ જિંદગીમાં તો બહુ બધા ભાઈબંધ મળ્યા, એ તમારે બોલવાનું.
કરો, બોલો તો. હા બોલો ભાઈ. હા હા,
有人，
તમે બોલો અમુક આગ લગાડવા વાળા, હું બોલો અમુક બળવા વાળા, પછી બોલી જાય કે હવે જે મળ્યા છે.
મને પૂછે પછી મારે શું બોલવું?
એટલે જ કહું છે ને, પૂછવાનું નથી, અહીંયા બોલવાનું છે.
તો અલ્તાફભાઈ તમને પૂછું તો કે અલ્તાફભાઈ,
એટલે નથી તમને યાર, હવે અહીંયા ઉભા ભાઈ, ઉભા રહ્યો.
ભાઈ એમ નથી પૂછવાનું કોઈને.
હવે એક બાજુ આમાં ખાલી અહીંયા
હા અમુક આગ લગાડવા વાળા ને અમુક આગ આગ લગાડવા વાળા ને અમુક
તમે બોલો કે જિંદગીમાં ઘણા ભાઈબંધો મળ્યા,
કે જિંદગીમાં ઘણા ભાઈબંધો મળ્યા છે,
પછી આરીફભાઈ બોલે કે અમુક આગ લગાડવા વાળા, પછી હું બોલું અમુક બળવા વાળા. હવે તમારે ખાલી એટલું બોલવાનું, હવે જે મળ્યા છે એ દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા, પૂરું.
હેલિકોપ્ટર છે દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા.
હવે જે મળ્યા છે, હું હવે જે મળ્યા છે દિલથી સમજ સાથ, બસ પૂરું થઈ ગયું યાર.
હવે જે મળ્યા છે એ દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા.
હવે
હાલો,
કે જિંદગીમાં તો ઘણા ભાઈબંધો મળ્યા છે
અમુક બળવા વાળા
અમુક આગ લગાડવા વાળા
ને દિલથી સાથ નિભાવવા વાળા.
હવે જે મળ્યા છે, હા
હવે જે મળ્યા છે
ઈ જ છે દિલથી સાથ નિભાવવા વાળા,
ઈ જ છે દિલથી સાથ નિભાવવા વાળા અને સમજવા વાળા.
ઈ જ છે મારા સાચા મિત્ર.
હવે હવે જે મળ્યા છે, હવે જે મળ્યા છે દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા,
તમે અહીંયા આવો, તું અહીંયા આવો ફિર હાલો એમ કરું ને.
你别笑。
જિંદગીમાં તો ઘણા ભાઈબંધો મળ્યા છે.
અમુક બળવા વાળા,
અમુક આગ લગાડવા વાળા.
ફોન આવી ગયો.
હાલો,
હવે જે મળ્યા છે દિલથી સાથ,
હવે જે મળ્યા છે દિલથી સમજવા વાળા સાથ નિભાવવા વાળા.
હાલો,
કે જિંદગીમાં તો ઘણા ભાઈબંધો મળ્યા છે
અમુક બળવા વાળા
અમુક આગ લગાડવા વાળા.
ને
હવે જે મળ્યા છે,
હવે જે મળ્યા છે
હવે જે મળ્યા છે બરાબર. હાલો છેલ્લી વાર, હવે નો ફોન.
કે જિંદગીમાં તો ઘણા ભાઈબંધો મળ્યા છે.
અમુક બળવા વાળા.
અમુક આગ લગાડવા વાળા.
તમે ઇન્ક્લુડિંગ
હવે જો આ છેલ્લી વાર, હવે અમે નહીં બનાવી, અહીંયા વહી આવો. હવે અમે નહીં બનાવી,
હવે યાર આટલું તો યાર હવે યાર
છેલ્લી વાર, છેલ્લી.
હવે નહીં બનાવી.
મોદી કરી નાખે હવે.
એ ભાઈ લ્યો, ફોન રાખો, આ ફોન રાખો તો લ્યો તો.
આખું પિક્ચર બની ગયું.
આ ફોન મારા ખીચામાં છે ને તો મને હળબળી જાય.
હવે જે મળ્યા છે ઈ જ છે.
હાલો ભાઈ, લાસ્ટ ટ્રાય હો.
દિલથી સાથ નિભાવવા વાળા.
બસ એટલું જ કહી દો ખાલી.
ને બીજું શું કહેવાનું?
બસ બસ, ઈ જ છે મારા સાચા મિત્ર,
ખાલી નાના બે બોલવું છે હવે.
હવે જે મળ્યા છે એ દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા, પૂરું થાય છે આમાં.
ઈ જ છે દિલથી સાથ નિભાવવા વાળા, દિલથી સમજવા વાળા.
કે હવે જે મળ્યા છે એ દિલથી સાથ નિભાવવા વાળા ને સમજવા વાળા.
હા બસ હાલશે.
બસ ચાલો,
કે જિંદગીમાં તો ઘણા ભાઈબંધો મળ્યા છે
અમુક બળવા વાળા.
અમુક આગ લગાડવા વાળા.
અને અત્યારે જે છે એ દિલથી સાથ નિભાવે છે અને હારવાર હાલે છે. એ ભાઈ બંધ કરો, નહીં બને. એ ભાઈ ભાઈ બને.
એ હરીશભાઈ,
અમારી સભા અહીંયા પૂરી થાય છે.
એ ભાઈ બની જાય, એ ભાઈ બની જાય, બની જાય, બની જાય. છેલ્લી વાર, છેલ્લી વાર, છેલ્લી વાર.
નહીં બને ભાઈ.
ખાલી મને બે મિનિટ અહીંયા આવો તમે, મને આલુ આગળ.
આખું પિક્ચર બની ગયું અત્યારે તો, આખું પિક્ચર બની ગયું હોય.
હા, અત્યારે જે હવે મળ્યા છે એ દિલથી સમજવા વાળા,
હવે છેલ્લી ટ્રાય છે, નકર અહીંયા અમારી સભા અને વ્લોગ પૂરો કરશું અને આને ઘર ભેગતો કરશું,
દિલથી સમજવા વાળા, સાથ નિભાવવા વાળા, દિલથી સમજવા વાળા, સાથ
દિલથી સમજવા વાળાને,
કારણ કે કંટાળ્યો છું હવે, ખાધું નથી.
નિભાવવા,
દિલથી સમજવા વાળાને સાથ નિભાવવા વાળા, દિલથી સમજવા વાળાને સાથ નિભાવવા વાળા.
એક નાનકડી શાયરીમાં ભાઈએ લાંબી લાલ કરી નાખી છે અમારી, તો તમારો સમય નહીં લેશું.
જે હવે મળ્યા છે એ દિલથી સમજવા વાળાને સાથ નિભાવવા વાળા,
હા,
સમા ચાહું છું, માફી ચાહું છું.
દિલથી સમજવા વાળાને સાથ નિભાવવા વાળા, દિલથી સમજવા વાળાને સાથ નિભાવવા વાળા.
એકવાર જોઈ લો છેલ્લી વાર.
જે હવે મળ્યા છે, બસ, જે હવે મળ્યા છે એ દિલથી સમજવા વાળાને સાથ નિભાવવા વાળા મળ્યા છે.
અત્યારે તો પિક્ચર બની ગયું હોય. હા,
ઓકે હાલો.
જિંદગીમાં તો ઘણા ભાઈબંધો બન્યા,
અમુક બળવા વાળા.
અમુક આગ લગાડવા વાળા,
હવે જે હારવાર છે એ દિલથી સાથ નિભાવવા વાળા અને સમજવા વાળા.
સમજવા વાળા.
ખાલી એક ભૂલ પડી ગઈ ભાઈ, છેલ્લી ભૂલ પડી ગઈ.
તમે યાર
જે હવે જે હવે હારવાર છે ને એમાં નથી કે વાલા જિંદગીમાં તો ઘણા ભાઈબંધો મળ્યા
હાલો જલ્દી જલ્દી પાછું. અમુક બળવા વાળા.
અમુક આગ લગાડવા વાળા,
ને હવે જે હારે છે
તમે દાંત નો કાઢો યાર,
એ
આ પણ
હું હું બોલ્યો કાંઈ બોલ્યો નથી ભાઈ,
એ જો બોલે છે એમ બોલે.
છેલ્લી વાર.
એ સન્યા, તું કા અંદર રે કે બહાર રે, બે માંથી એક કર.
હવે તમે દાંત નો કાઢો.
હા એમ. હા.
હવે જે મળ્યા છે
હવે જે મળ્યા, હવે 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 મને બોલાઈ જાય છે, હવે હવે ભૂલાઈ જાય.
પણ હવે જે મળ્યા
હવે જે મળ્યા છે એ
એ ભૂલાય
દિલથી સમજવા વાળા,
દિલથી સમજવા વાળાને સાથ નિભાવવા વાળા.
ક્યાંથી યાર? અમે હવે તો મળ્યા છીએ, અમે અમને હવે ભૂલી જાવ તમે, હવે તો મળ્યા છીએ અમે.
હવે જે મળ્યા છે, હવે જે હવે જે મળ્યા છે દિલથી સમજવા વાળાને સાથ નિભાવવા વાળા.
દિલથી સમજવા વાળા,
કે વાલા જિંદગીમાં તો ઘણા ભાઈબંધો મળ્યા,
અમુક બળવા વાળા.
અમુક આગ લગાડવા વાળા,
એ હવે જે મળ્યા છે એ દિલથી સાથ નિભાવવા વાળા ને સમજવા વાળા.
સમજવા વાળા.
હવે કટોરી હવે
ઉભો રહે, ઉભો રહે. હાલ. દિલથી સમજવા વાળાને સાથ નિભાવવા વાળા. હવે જે મળ્યા છે, હવે તો બરાબર બોલી ગયો ને હું. હવે જે મળ્યા છે દિલથી સમજવા વાળાને સાથ નિભાવવા વાળા. હાલો,
તમે આવા જ ભૂલ કરો, અહીંયા ભૂલી જાઓ.
કે જિંદગીમાં તો ઘણા ભાઈબંધો મળ્યા છે,
અમુક બળવા વાળા.
અમુક આગ લગાડવા વાળા,
કે હવે જે મળ્યા છે એ દિલથી
ઈ દાળ ભાત ખાવા વાળા, દાળ ચાવલ ખાવા વાળા, એ ભાઈ દાળ ચાવલ ખાવા
માફી ચાહું છું,
હવે થકી ગયા છીએ.
વાળા,
માફી ચાહું છું.
એ ભાઈ એ ભાઈ એ એ ભાઈ એ ભાઈ, નહીં નહીં નહીં,
મારા પાણીમાં ડૂબકી મારી જવી ભાઈ.
દાળ ચાવલ ખાવા વાળા,
દિલથી સમજવા વાળાને સાથ નિભાવવા વાળા. હવે જે મળ્યા છે દિલથી સમજવા વાળાને સાથ નિભાવવા વાળા. હવે તમે વ્યવસ્થિત બોલજો, વ્યવસ્થિત.
એ તમારો પગ તો ટાંગે, તમારો ટાંગો તો આમ લ્યો.
ઓલામાં ઓલામાં એક્ટિંગમાં નહીં, ઓલામાં સિરિયસ.
તું હજી પાછો પાહો. હા, લાઈટ કેમેરા એક્શન.
કે આ ભૂરા જિંદગીમાં તો ઘણા ભાઈબંધો મળ્યા,
અમુક બળવા વાળા.
અમુક આગ લગાડવા વાળા.
હવે જે હારવાર છે દિલથી સાથ નિભાવવા વાળા અને જિંદગીમાં હારવાર હારવા
વાહ વાહ, શાબાશ શાબાશ.
આમાં શું છે ખબર છે, પલકમાં કાંકરી આવી ગઈ, બીજું કાંઈ નથી, પલકમાં કાંકરી આવી ગઈ, એન્જિન ચોટી ગયું.
સાથ નિભાવવા વાળા, દિલથી સમજવા વાળા. કે હવે જે મળ્યા છે દિલથી સમજવા વાળા અને સાથ નિભાવવા વાળા. અહીંયા અહીંયા અહીંયા
લા ભાઈ
લે, હલો
તને હજી કહો આડું છૂટ કરે આમાં.
જી, ફરીથી કર. પૂરા પૂરા બોલવા ગયો.
જીપ હું જી
દિલથી સાથ નિભાવવા વાળા અને હું
હા, બળવા વાળા.
એટલે આ થતો
છેલ્લી વાર કહી દો, છેલ્લી વાર.
દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા,
દિલથી સમજવા વાળા અને સાથ નિભાવવા વાળા.
Light camera.
એ તમે ન બોલો ભાઈ, ગોદા ન કરો.
कर मेरे को मेरे को जानता नहीं है ये।
કુદરતી માં જો તો માન માન યાદ રહી. દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા.
એ ગાયલું નહીં,
હવે જે મળ્યા છે દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા. કે ભૂરા જિંદગીમાં તો ઘણા ભાઈબંધો મળ્યા
અમુક બળવા વાળા.
અમુક આગ લગાડવા વાળા.
ને હવે જે મળ્યા છે દિલથી સાથ નિભાવવા વાળા અને હારે હાલવા વાળા.
દાંત હું કરવા કાઢી જાવ યાર.
એ ભાઈ નહીં ભાઈ નહીં ભાઈ, રેવા દો, હાલો. એ ભાઈ
ભૂલી કેમ જાવ છો?
પૂરું ભાઈ, નહીં થાય.
ભૂલી જાવ છો. અને પછી કેમેરો જે અહીંયા આવે,
દિલથી દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા કે હવે જે મળશે.
તો માફી તો માંગવા ચાહું છું, ચાર માફી માંગી માંગીને ઊભા રાખ્યા છે, માફી ચાહું છું.
હાલો રાખો,
હવે એક વાર જોઈ લ્યો ખાલી.
છેલ્લી વાર, છેલ્લી લાસ્ટ મોકો, લાસ્ટ એક વાર, લાસ્ટ મોકો. જિંદગી કે પૂરા જિંદગીમાં તો ઘણા ભાઈબંધો મળ્યા, દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા. કે હવે જે મળ્યા છે દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા, દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા, દિલથી સમજવા. હવે જે મળ્યા છે કે પૂરા જિંદગીમાં તો ઘણા ભાઈબંધો મળ્યા છે,
અમુક બળવા વાળા.
અમુક આગ લગાડવા વાળા.
હવે જે મળ્યા છે એ દિલથી સાથ નિભાવવા વાળા અને હારવાર હારા
ઓ એ ભાઈ, અરે
હારવાર.
ઓ આડું માયો પડી જાવ ભાઈ, પડી જાવ અંદર ભાઈ. આમ નો હોય યાર, આખું પિક્ચર બની ગયું હોય અત્યારે તો.
એ ભાઈ હવે હું ચશ્મા કાઢી કાઢું, હવે હું ચશ્મા કાઢીને બોલું.
અત્યારે પિક્ચર બની ગયું તમારું.
આનું હાથ.